ત્રણ રાખડી લાવી. સારી છે, સરસ છે,
કેવી છે દીદી કે છે?
સરસ છે.
સરસ છે.
ત્રણ રાખડી લાવી, આ ચીંગ લાવી દોઢ કિલો.
હા, ઓહો, એટલી બધી સિંગ, એટલી બધી સિંગ ને તારે શું કરવું છે?
હા, આ છોકરા ખાશે.
દોઢ કિલો સિંગ લઈને આવી, બોલો આનું શું કરવું? દોઢ કિલો સિંગ ખાય છે છોકરા.
હા,
બોલો તો. હા, જય શ્રી રામ.
આ ડેન્જર ફૂડ પીડ્યું છે, ડેન્જર ફૂડ,
કઈ ફ્રૂટ કહેવાય એકદમ કહી દેતા?
Danger food.
Danger fruit.
હા
આને કોઈ સમજાવો. ત્રણ ત્રણ જોડી ચપ્પલ લાવી, વિચાર કરો ક્યારે ક્યારે પહેરવાના? એક બાર ગામ જઈ તારે, ઘેર રહી તારે,
હા, બાર ગામ જઈ તારે ના ઘેરે રહી તારે.
ને ગામમાં જઈ તારે અલગ.
ના,
જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે તો કારખાનેથી ઘેરે વહી આવ્યા છીએ અને અમારા મેડમ અત્યારે કંઈક બાર ગામ જવાનું છે એટલે તૈયાર થાય છે, તમને દેખાડું. હાલો આપણે જઈએ અંદર હવે. હવે મેડમ તો તૈયાર થવા મળ્યા છે, બાર ગામ જવાનું લાગે
બાર ગામ ને જવાનું, ફરમાઈશ નો વિડીયો બનાવવાનો છે એટલે તૈયાર થઈશું.
એવું છે.
હા,
તમે તો
બનાવી નાખ્યો ફરમાઈશ નો વિડીયો, દેવાનો છે તાત્કાલિક છે.
તમે તો હા હા, તો ભાઈ અમારા એક ખાસ મિત્ર છે એવા જલાલપુર ગામથી. તો ભાઈ અમારા ત્રણ ચાર વર્ષ પહેલા અમારા હારે કારખાને બે હતા, અત્યારે નહીં જ બેઠા, પણ એનો ફોન આવ્યો કે ભાઈ ફરમાઈશનો વિડીયો બનાવી દો. તો આપણે ફરમાઈશનો વિડીયો બનાવવા જવાનું છે. અમારા મેડમ તો તૈયાર થાય છે, તૈયાર થયેલા પછી આપણે મોડું થાય છે હો, કેમ કે હજી આપણે જો કારખાનેથી બહુ મોડું થઈ ગયું હતું એટલે કારખાનેથી આવ્યા છે અને અમારા મેડમ તૈયાર થાય છે, હજી તો જમવાનું બાકી છે.
હા હા, હાલો થઈ જ ગયું.
થઈ ગઈ તૈયાર?
હા, હાલો થઈ ગયું તૈયાર.
હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી આપણે એક વિડીયો બનાવી નાખ્યો. હાલો આપણે તો ફરમાઈશનો વિડીયો ઉતારીને વૈયા છે અને અમારા પાયલ મેડમ જો હતા એ રૂપમાં તમને દેખાડી. જો અને કેવા ફર્સ્ટ ક્લાસ તૈયાર થયા હતા હતા એની રૂપમાં વહી આવ્યા.
હા, આજે કપડા બદલી નાખ્યા મેં. અહીં હું માર્કેટમાંથી લાવી આ માર્કેટમાં ત્રણ
અને અમારા મેડમ જો રાખડી લેતા આવ્યા, તમને રાખડી પણ દેખાડી.
હા, ત્રણ રાખડી લાવી. સારી છે, સરસ છે,
કેવી છે દીદી કે છે?
સરસ છે.
સરસ છે.
ત્રણ રાખડી લાવી, આ ચીંગ લાવી દોઢ કિલો.
હા, ઓહો, એટલી બધી સિંગ, એટલી બધી સિંગ ને તારે શું કરવું છે?
હા, આ છોકરા ખાશે.
દોઢ કિલો સિંગ લઈને આવી, બોલો આનું શું કરવું? દોઢ કિલો સિંગ ખાય છે છોકરા.
હા, શેકીને ખાશે અડધા, અડધા બાફીને ખાશે. જો તો મોટી મોટી છે, જો
હા, સારી છે સિંગ.
મોટી મોટી છે, જો કેવી મસ્ત. આ પાછ ત્રણ ત્રણ દાણા વાળી છે બીજું, એટલે લીધી દોઢ કિલો, નકર નો લે.
હા,
બાફીને ખવાની એવી છે. પાછો આ હું લાવી ખબર છે?
હું
ચપ્પલ લાવી. જો કેટલી જોડી લાવી હો. આ આ એક
ઓહો,
આ લાવી.
ત્રણ ત્રણ જોડી ચપ્પલ લીધા, બોલો. તમે કોઈ લો છો ત્રણ ત્રણ જોડી?
જો જો
જરા કોમેન્ટમાં કહી દેજો.
કયા સરસ છે આ ત્રણે જોડી લઈને ચપ્પલ.
ત્રણ જોડી પહેરવાના છે.
હા, ત્રણે જોડી પહેરવાના તો હોય ને, પહેરવા જ લાવ્યો હોય બી.
વાહ ભાઈ વાહ. જરા કોમેન્ટ કરીને કહી દેજો, ત્રણ ત્રણ જોડી ચપ્પલ કોણ પહેરે એ? આને કોઈ સમજાવો. ત્રણ ત્રણ જોડી ચપ્પલ લાવી, વિચાર કરો ક્યારે ક્યારે પહેરવાના? બાર ગામ જઈ તારે, ઘેરે જઈ તારે, ને ને ગામમાં જઈ તારે અલગ.
હા, બાર ગામ જઈ તારે ના ઘેરે રહી તારે. ના, હું ચપ્પલ લેવા ગઈ મને ગમી ગયા એટલે મેં લઈ લીધા.
હા હા, વાહ ભાઈ વાહ. તો સારું કર્યું તને આખી દુકાન ન ગમી ને આખી દુકાન લેતી આવે તા પછી.
પૈસા નતા, નકર આખી દુકાન લેતા.
એ કે પૈસા નતા ને આખી દુકાન લેતા આવે, આને શું કરું? હા, સાચું કે છે, ત્રણ ત્રણ જોડી ચપ્પલ કોણ પહેરે?
નથી સરસ મસ્તી ના નથી જોવો,
ચપ્પલ સરસ છે પણ હવે ત્રણ ત્રણ જોડી હું તને એમ કઉ છું
પહેરવા થાય ભાઈ.
પહેરવા થાય છે
હમ
એટલા બધા નો એક જ જોડ લાવવાની હોય, કઈ ત્રણ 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 જોડ થોડી લાવવાની હોય.
આઈટમ આઈટમ આવે છે, ભાદરવી આવે છે, પછી
હા હા, ફતે માઠમના ભાદરવીના નોરતાના બધા આવી ગયા ને આમાં. હવે વિચાર કરો, હાથા માઠમના ભાદરવીના નોરતાના ત્રણે આવી ગયા ચપ્પલ. તે આપડે નોરતા સુધી કઈ માથાકૂટ નથી ચપ્પલ ની. જો
દિવાળી ના બાકી.
એ કઈક માણા થા, કઈક માણા થા. હવે
હું માં થા.
હજી આને દિવાળીના ચપ્પલ બાકી છે, આને કઈક હવે મારે શું કેવું હવે? ના ઝબલામાં શું પડ્યું બીજું આ એક?
આ ઝબલામાં
હા,
આ ડેન્જર ફૂટ પીડ્યું છે, ડેન્જર ફૂટ.
ડેન્જર ફૂડ છે.
હા, ડેન્જર ફૂટ. આ તમે ભાવનગર નતા ગયા એ લાવ્યા હતા બે ત્રણ દી પેલા, તેનું આ પડ્યું છે રખડે.
હા હા, હજી નથી ખાધા કોઈ.
કેટલા લાવ્યા હતા પડ્યું છે
કઈ ફ્રૂટ કહેવાય એકદમ કહી દેતા?
ડેન્જર ફૂટ.
ડેન્જર ફ્રૂટ ખાઈ એટલે ડેન્જર થઈ જાય ને આપડે.
હા, એ તો મને ખબર.
તો જો આ બે ત્રણ દી પેલા ભાવનગર ગયા હતા આપણે, આ ડ્રેગન ફ્રૂટ લાવ્યા હતા. હજી આમના છોકરા કઈ ખાતા નથી, આમના હજી પડ્યું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે લાગી ગઈ છે ભૂખ અને હવે જમવું છે. આપણે ફરમેશનો વિડીયો ઉતારવા ગયા હતા એટલે મોડું થઈ ગયું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. આજ બીજા દિવસે તો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજ છે શનિવાર, તો આપણે હનુમાન દાદાના દર્શન કરાવી તમને. કા બેટા, હનુમાન દાદાના દર્શન કરવા જવું છે ને? ચાલો જઈએ હનુમાન દાદાના દર્શન કરવા. આ છે અમારો તો ચંદ્રતા હનુમાન દાદાનું મંદિર. અમે શનિવારે તો દર્શન કરવા આવીએ. ને આ છે મોટો જબરો ભાઈ લીમડો છે, જોરદાર. બહુ કેટલા વર્ષોથી જૂનામાં જૂનો આ લીમડો છે. ને આ છે અમારો ચંદ્રધા હનુમાન દાદાનું મંદિર. ચાલ જય જય કરી લેવા.
ને મારા દેવાંશી બેન પગે લાગે છે. જય શ્રી રામ બોલો તો. હા, જય શ્રી રામ. હાલો પણ આપણે પણ દર્શન કરી લેવી ને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. હાલો આપણે દર્શન કરી લીધા છે ને હવે અમારા દેવાંશીબેનને બાળ મંદિરે મૂકવા જઈએ છીએ. જાવું છે ને બાળ મંદિરે? હવે તો બાળ મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો અને તો મસ્ત મજાના સવારના પોરમાં આપણે કબૂતર આપણે ચણ બધે નાખેલી છે, તે બધા તો કબૂતર પક્ષીઓ બધા ચણવા આવી ગયા છે. હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે અમે દેવાંશીબેનના બાળ મંદિર મૂકી આવીએ. હાલો આપણે તો ગરમા ગરમ સિંગ શેકાશ તમને દેખાડી, કારણ કે લાવ્યા હતા મારા મેડમ જાજી બધી દોઢ કિલો સિંગ લાવ્યા હતા. તો હવે પાર તો પાડવી પડશે ને.
હા, શેકી નાખ્યું જો.
અમારા મેડમ સિંગ શેકવા મળ્યા છે હવે.
હા, મેં કીધું શીંગ શેકી નાખું, પછી કોકના બ્લોગ જોશું, કોકનું લાઈ જોશું ને બેઠા બેઠા ખાશું.
હા, તો એક ઘાણ તમારે શેકી નાખ્યો છે અને બીજો ઘાણ શેકાય છે.
શેકાવત આવ્યો છે. આ એમણે શેકાવત આવ્યો, શેકાય જાય.
તો ચાલો અમારી તો ચાલો મિત્રો અમારી જો સિંગ શેકાઈ જાય તો સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી જવું. આપણે તો ઘડીક ફોનમાં વાતો કરવા રહ્યા ને તો સિંગનો તો ઝપાટો બોલી ગયો છે. આપણી હાટુ થોડીક સિંગ રાખી છે, તમને દેખાડીએ. આપણી હાટુ એટલી સિંગ રાખી છે અને આ બધા તો કેટલી શેકી દીધી, બધા સાફ કરી ગયા. હું ઘડીક ફોનમાં રહ્યો ને સિંગ ઉપડી ગઈ. મેં તો થોડીક વધી છે તો આપણે ખાઈ લઈએ ને કે એ જશે. હાલો બધા તમે સિંગ ખાવા તો ચાર પાંચ દાડા આપણે શેકી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો.
જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. મારો બીજા ત્રીજા દિવસે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સવારના પોરમાં આપણે તો કારખાને જવાનું છે, કારણ કે આજ તો વહેલા જવાનું છે. ઘડિયાળમાં કેટલા વાગ્યા દેખાડે, વાગી ગયા છે પોણા છ. આપણે છ વાગે વહેલા કારખાને જવાનું છે. ચાલો આપણે કારખાને જઈએ.
અને અમારા દેવાંશી બેન, યુગની બધા જોતાના સવાર સવારમાં બધા સુતા છે ને આપણે જવાનું છે કારખાને. હજી બધા સુતા છે, બારેથી બધા સુતા છે ને આપણે છ વાગે કારખાને જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. હા, વલભીપુરમાં વહેલા વહેલા છ વાગ્યાનો નજારો છે, આ જુઓ કોઈ છે, કારણ કે આ વહેલા છ વાગ્યા કારખાના જાઉં છું. વહેલા છ વાગ્યા નજારામાં તો કોઈ છે નહીં. ચાલો વિડીયોમાં બન્યા રહો, હું જાઉં કારખાને. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે સવાર સવારમાં જ વહેલા કામે ગયા હતા અને અત્યારે જો ચા પાણી અને ભાખરીની શિરાવા આપણે ઘેરે વહી આવ્યા છીએ. તો આપણે જો શિરાવા બેસી જશે, તો તમે પણ હાલો શિરાવા. તો ફર્સ્ટ ક્લાસ ચા અને ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો હાલો તમે બધા શિરાવા. અને અમારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને હા, અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો વિડીયોને આપણે પૂરો કરવી. ત્યાં સુધી બધાને જય શ્રી રામ. મળવી એક નવા બ્લોગ સાથે.